જૂનાગઢ શહેરના ખામધ્રોળ ચોકડી ખાતે THE ROYAL CLUB દ્વારા નવરાત્રી મહોત્સવનું ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું છે. જૂનાગઢ શહેરના ખામધ્રોળ ચોકડી ખાતે THE ROYAL CLUB દ્વારા નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે THE ROYAL CLUB બે હજાર અઢારથી જ અર્વાચીન નવરાત્રી ગરબીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. લોકોની સારામાં સારી બેઠક વ્યવસ્થા, બાઉન્સરની ટીમ, સીસીટીવી કેમેરા અને સારામાં સારું લાઇટિંગ વાળું સાઉન્ડ, ડેકોરેશન અને નામાંકિત કલાકારો સાથે આયોજન કરવામાં આવે છે. અહીં તમામ સમાજના લોકોને રમવા માટે ફેમિલી પાસની વ્યવસ્થા કરવામાં આવે છે. ખાસ કરીને આ નવરાત્રી અર્વાચીન રીતે ઉજવવામાં આવે છે, પણ ગયા વર્ષથી જ માતાજીના અનુષ્ઠાન અને નવચંડી યજ્ઞ કરવામાં આવે છે, જે સાંજે છ વાગ્યાથી લઈને રાત્રિના અગિયાર ત્રીસ સુધી ચંડીપાઠ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવે છે. નવે દેવીઓનું સ્થાપન પણ કરવામાં આવે છે, સાથે સાથે પૂજાપાઠ પણ કરવામાં આવે છે. આ રીતે રોયલ ક્લબ જુનાગઢ દ્વારા ધાર્મિક અને આનંદિત નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે. વાતાવરણથી લોકોને ખુશ ઝૂમી ઉઠે અને માતાજીના નવલા નોરતાને આનંદ માણે એ માટે THE ROYAL CLUB દ્વારા ભવ્ય રીતે આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા બ્રિજેશ પટોડિયા, કલ્પેશ પટેલ, રવિ વ્યાસ અને રોયલ ક્લબ નવરાત્રી મહોત્સવની કમિટી દ્વારા જહેમત ઉઠાવવામાં આવે છે.
હું ધવલ પટેલિયા. અમે અમે નાનું અમારું ગ્રુપ બે હજાર અઢારથી રોયલ ક્લબ થનગનાટ દાંડિયાના નામે અર્વાચીન નવરાત્રિનું આયોજન કરીએ છીએ. તેમાં લોકોના બેઠક માટે સારામાં સારી સ્ટેડિયમ વ્યવસ્થા, સારામાં સારું નવું લાઇટિંગવાળું ડેકોરેશન અને નામાંકિત ઓર્કેસ્ટ્રા અને સાઉન્ડની સિસ્ટમ હોય છે, જે હવે તો જૂનાગઢના લોકો જાણતા જ હશે, એટલા વર્ષથી કરીએ છીએ. એટલે જૂનાગઢની સારી પબ્લિક અને જેને ફેમિલી સાથે રમવું છે તેવી પબ્લિક અમારે ત્યાં આવે છે. અમે ખાલી ફેમિલી પાસે જ ઇસ્યુ કરીએ છીએ. એ તમે આગલા રેકોર્ડિંગમાં પણ જોયું જ હશે.
ખાસ તો આ નવરાત્રિ આપણી અમે અર્વાચીન રીતે ઉજવીએ છીએ, પણ ગયા વર્ષથી અમે એક માતાજીના અનુષ્ઠાન પણ અહીંયા કરીએ છીએ અને માતાજીનો નવચંડી હવન પણ અહીંયા ચાલુ હોય છે, જે સાંજે છ વાગ્યાથી ચાલુ થઈ જાય છે અને રાત્રે પોણા બાર વાગે તેની સમાપન આરતી થાય છે અને બાર વાગે સમા તેની પૂર્ણાહુતિ થાય છે. પૂર્ણાહુતિ તો ન કહી શકાય, પણ સમાપન થાય છે એમ કહી શકાય. અને દશેરાના દિવસે યજ્ઞની પૂર્ણાહુતિ થાય છે. તો અમે આ રીતે અર્વાચીન અને પ્રાચીન નવરાત્રિ, ધાર્મિક અને મજા બંનેની નવરાત્રિનું અમે એક કોમ્બિનેશન કરીએ છીએ અને લોકોને બંને વાતાવરણની ખૂબ મજા આવે છે. લોકો બ્રેકમાં અનુષ્ઠાનના દર્શન કરે છે, હવનના દર્શન કરે છે. રાબેતા મુજબ આરતીથી જ શરૂઆત તો થઈ હોય છે, માતાજીની આરતીથી જ રાઉન્ડની શરૂઆત થઈ હોય છે, પણ પોણા બાર વાગે એક હવનની આરતી પણ અમે અલગથી કરીએ છીએ. અને આ અમારા આયોજનમાં લોકોનો પણ ખૂબ સારો પ્રતિસાદ છે, અમારા સ્પોન્સરનો પણ પ્રતિસાદ સારો મળ્યો છે અને ખાસ આ વખતે અને ગયા વખતે અમને પોલીસનો પણ બહુ ખાસ સહયોગ મળેલો છે કે કોઈ આવારા તત્વો અહીંયા આવી ન શકે. અહીંયા નહીં, ગામમાં જ એવું ચેકિંગ હોય છે કે કોઈ આવારા તત્વો આવી ન શકે અને સારા લોકો વ્યવસ્થિત રીતે ફેમિલી સાથે નવરાત્રિ મનાવી શકે. રાત્રે મોડે સુધી પણ દુકાનો ખુલ્લી હોય છે, તો ત્યાં પણ શાંતિથી લોકો બેસીને નાસ્તો કરી શકે નવરાત્રિ પછી, તેવી વ્યવસ્થા હોય છે. અમારે પણ અહીંયા સારીમાં સારી કેન્ટીન રાખેલી છે, તેનો પણ લાભ લોકો લે છે. નમસ્કાર, જય માતાજી.
યંત્ર આપણી પાસે ઉપલબ્ધ છે.
માં જગદંબાની આરાધના એટલે કે નવરાત્રિનું પર્વ સમગ્ર વિશ્વની અંદર આ પર્વની ઉજવણી થતી હોય છે.
એ ઉપરાંત જો કોઈ ડ્રગ્સનું સેવન કરેલું હોય તો તેના માટેની યુરિન કીટ પણ અહીંયા આપણી પાસે ઉપલબ્ધ છે. આપની આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિ આવું જણાય તો આપ તરત જ આપની નજીક ઉભેલા કોઈ પણ પોલીસ કર્મીને તેની જાણ કરશો, જેથી કરીને તરત જ તેમનું બ્રેથ એનાલાઇઝર અથવા કીટ દ્વારા તપાસ કરી અને તેના માટેના યોગ્ય પગલાં લેવામાં આવશે.
ખાસ કરીને જૂનાગઢની અંદર દરેક અલગ અલગ નાની ગરબીઓ હોય, બાળાઓ હોય, તો અલગ અલગ રીતે ઉજવણી થતી હોય છે. અને આ સમયે રોયલ ક્લબ ગ્રુપ દ્વારા જૂનાગઢની અંદર મા આદ્યાશક્તિની આરાધના નવરાત્રિ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે એક નવીન વિચાર સાથે, નવા કાર્ય સાથે સતત સાંજે છ વાગ્યાથી લઈને રાતના સાડા અગિયાર સુધી ચંડી પાઠ યજ્ઞ થાય, નવે દેવીઓનું સ્થાપન થાય, એમની પૂજા અર્ચના થાય અને યજ્ઞની સાથે એમની અંદર આહુતિ યોજી અને હે મા જગદંબા, હે મા ચામુંડા, આ દુનિયાની અંદર, દેશની અંદર, રાજ્યની અંદર અને આપણા વિસ્તારની અંદર શાંતિ થાય અને ભાઈચારો જળવાય એમના માટેનું પ્રયત્ન આજે આ ગ્રુપ આયોજન બ્રિજેશભાઈ પટોલિયા, કલ્પેશભાઈ પટેલ, રવિ વ્યાસ, આ બધી ટીમ દ્વારા આ સુંદર આયોજન થઈ રહ્યું છે.
આ બધી જ ફેસિલિટી આપણા ગ્રાઉન્ડની અંદર ઉપલબ્ધ છે. આપણા ગ્રાઉન્ડની અંદર અને આપણી બહારના વિસ્તારની અંદર પણ આપણું પોલીસ ખાતું સતત આપણી સાથે આપણી સુરક્ષા માટે તૈનાત છે અને ખાસ રોયલ ક્લબ તેમનો ખૂબ ખૂબ આભાર અને ધન્યતાની લાગણી પ્રગટ કરે છે. नवरात्रि का मूल उद्देश्य इंद्रिय का संयम और आध्यात्मिक शक्ति का संचय है। वस्तुतः નવરાત્રિ અંતર શુદ્ધિ का પર્વ है અને આપણે હમણાં જે જાહેરાત કરી એ ખાસ એના માટેની જ છે. તો આ એક ખાસ આપણે ધ્યાન રાખશું. આપણી આજુબાજુમાં કોઈ પણ પ્રકારનો આવો વ્યક્તિ દેખાય કે જણાય તો આપણે નજીકના કોઈ પણ પોલીસ કર્મીને તેની જાણ કરીશું. બીજી એક વાત કે આપણે જ્યારે
ત્યારે આપણે ગૌરવ સાથે કહી શકીએ કે ગર્ભ નવરાત્રિની રંગત સાથે એક આધ્યાત્મિકતા, એક સાંસ્કૃતિક ભાવ પણ જાળવવાનું જે કાર્ય કર્યું છે, ત્યારે આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
ગ્રાઉન્ડની અંદર જ્યારે આપણા ગરબા ચાલુ હોય છે ત્યારે ઘણા બધા લોકો રમવાને બદલે ત્યાં ઊભા હોય છે. તમે ફોટોગ્રાફી માટે ઊભો એનો કોઈ પ્રશ્ન નથી, પણ ફોટોગ્રાફી લઈ અને તરત જ તમારા સ્થાન ઉપર બેસી જાઓ, જેથી કરીને ગ્રાઉન્ડમાં રમતા ખેલૈયાઓને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ન થાય.
અને એક ભારતીય સંસ્કૃતિ પણ આ જળવાઈ રહે એમના માટેના પ્રયત્નો કરી રહ્યા છે, તેમને ખૂબ ખૂબ અભિનંદન, આભાર.
અમારા બાઉન્સર્સ અહીંયા બધા જ તેની તમારી સેવામાં તૈનાત છે.
જય ઉમિયા.
ક્યાંક એવું ન બને.